ભારતીય ટેસ્ટ ટીમમાંથી બહાર રહેલો ચેતેશ્વર પુજારા સતત ટીમ india માં વાપસીનો દાવો કરી રહ્યો છે. વર્ષ 2023માં આયોજિત વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ મેચમાં ભારતીય ટીમની હાર બાદ પુજારાને તેના ખરાબ ફોર્મના કારણે ટીમમાંથી બહારનો રસ્તો દેખાડવામાં આવ્યો હતો. ત્યારથી તે સતત વાપસી કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. હવે આ રણજી સિઝનમાં પુજારાનું બેટ ઘણું સારું બોલતું જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે રણજી ટ્રોફી 2024 સિઝનમાં એલિટ ગ્રુપ એમાં રાજસ્થાન અને સૌરાષ્ટ્ર વચ્ચે મેચ રમાઈ રહી છે. આ મેચના પ્રથમ દિવસે સૌરાષ્ટ્રની ટીમે 74ના સ્કોર સુધી ત્રણ વિકેટ ગુમાવી દીધી હતી. અહીંથી ચેતેશ્વર પુજારાએ એક છેડેથી ઇનિંગ્સને સંભાળી અને ટીમને મજબૂત સ્થિતિમાં લઈ ગઈ. જો કે પુજારાએ દિવસની છેલ્લી ઓવરના ત્રીજા બોલ પર 110ના વ્યક્તિગત સ્કોર પર પોતાની વિકેટ ગુમાવી દીધી હતી. સૌરાષ્ટ્રની ટીમે પ્રથમ દિવસે ચાર વિકેટ ગુમાવીને 242 રન બનાવ્યા હતા. રણજી સિઝનમાં પુજારાના બેટમાંથી આ બીજી સદી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.